Deepali Joshi.
Hello friends, કેમ છો બધા? મજામાં? જય શ્રી કૃષ્ણ. તો જો અત્યારે વાગી ગયા છે 12 અને આજે જે બપોરનું જે જમવાનું છે લંચ, એની અંદર હું આજે દાળ ઢોકળી બનાવી રહી છું. તો જે દાળ ઢોકળી બનાવું છું એની રેસીપી હું તમારી સાથે શેર કરું છું. તો જ્યાં આ જે મેં દાળ ઢોકળીનો લોટ હતો એમાં મેં જે આપણે ઘઉંનો લોટ હોય છે ઝીણો, અને એની અંદર ચણાનો લોટ એડ કરી અને ત્યાર પછી બધા મસાલા જે મરચાં પાવડર, નમક છે, પછી ધાણા જીરા પાવડર છે, હળદર છે, એ બધું એડ કરી અને જે નમકને બધું એડ કરી અને લોટ મેં છે એ સારી રીતે એને ગૂંથી લીધો છે. ત્યાર પછી એને સહેજ કડક રાખવાનો, સાવ ઢીલો નહીં રાખવાનો, જેથી આપણી ઢોકળી છે એ આપણે જ્યારે આ વણતા હોય ત્યારે એની અંદર ચોટે નહીં. તો બસ આવી રીતે આજે હું દાળ ઢોકળી, અચાનક જ મન થયું આજે કે દાળ ઢોકળી આપણે આજે બનાવવાની છે. તો દાળને બધું બફાઈ ગયું છે અને દાળ મેં ઓલરેડી જે ગેસ ઉપર છે એ ઉકળવા માટે રાખી દીધી છે અને હવે હું અહીંયા ઢોકળી વણું છું. તો તમે જોઈ શકો છો આવી રીતે એને સારી રીતે પાતળી પાતળી એકદમ સરસ મજાની રોટલી આપણે જે કરતા હોય એવી રીતે સાવ એટલે સાવ આછી બનાવવાની, જેથી ઢોકળી આપણી છે એ દાળની અંદર એકદમ સરસ રીતે ચડી જાય. તો અમારે પણ લોટ આજે સહેજ ઢીલો થઈ ગયો છે, સહેજ કડક રાખવાનો જેથી ચોટે નહીં. તમે જોઈ શકો છો. પછી એને આવી રીતે ચાકુની મદદથી આવી રીતે કટ લગાવી દેવાનું. તમે જેવડી સાઈઝ તમારે કરવી હોય એ રીતે એમાં કરી લેવાનું. તો આવી રીતે જે છે એ ઢોકળી મેં પાડી લીધી છે, તમે જોઈ શકો છો. પછી આ હું એડ કરું છું. તો આવી રીતે બધી ઢોકળી થઈ જાય ત્યાર પછી આપણે એને દાળની અંદર એડ કરવાની છે અને પછી આપણે જે દાળ ઢોકળીનો વઘાર છે એ ઉપરથી જ એડ કરશું, જેથી એકદમ સરસ મજાનો ટેસ્ટ આવે આપણી દાળ ઢોકળીની અંદર અને ખાવામાં પણ ટેસ્ટી લાગે. અને આ પણ હેલ્ધી ફૂડ છે, આપણા શરીર માટે સારું છે. આમાં બંને વસ્તુ આવી જાય છે, દાળ છે અને આ જે છે લોટ, એ બંને આપણે યુઝ કરી શકીએ છીએ એમાં, અને એકદમ હેલ્ધી ફૂડ છે. તો તમે પણ એકવાર ટ્રાય કરજો, સાવ સહેલું છે બનાવવું. અને અમે તો કઈ રીતે ખાઈએ એની સ્ટાઇલ હું તમને આજે બતાવીશ. અમે એની અંદર ડુંગળી છે, પછી દેશી ઘી છે અને બટેટાનું શાક છે એ એડ કરી અને પછી દાળ ઢોકળી ખાઈએ. એનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે અને એકદમ મજા આવે દાળ ઢોકળી ખાવાની. તો આજે અચાનક જ મેં પણ પ્લાન કર્યો અને હું બનાવું છું દાળ ઢોકળી. તો હમણાં તમને બતાવીશ કે કઈ રીતે હું દાળની અંદર એડ કરું, તો એ પણ જોજો. બધી હમણાં થઈ જાય ફટાફટ, ત્યારે પછી હું તમને બતાવીશ. જો ગાઈસ, થઈ ગઈ છે આપણી ઢોકળી બધી મેં છે આવી રીતે તમે જોઈ શકો છો મેં કટ કરી લીધી છે. તો હવે આપણી ઢોકળી છે એને આપણે દાળની અંદર એડ કરવાની છે. તો ચાલો આપણે એડ કરી દઈએ. તે 10થી 15 મિનિટની અંદર સારી રીતે દાળની અંદર જ એકદમ ચડી જશે અને એકદમ ટેસ્ટ પણ સરસ આવશે. તો ચાલો હવે આપણે દાળની અંદર એડ કરી દઈએ.
તો તમે જોઈ શકો છો, દાળ છે એની અંદર મેં જેટલી દાળ હોય એમાં 1થી 2 વાટકી વધુ પાણી એડ કરી અને ત્યાર પછી ગેસ ઉપર એડ જે છે એ લો ફ્લેમ ઉપર એને આપણે ઉકાળ એક બધો આવવા દેવાનો. અને ત્યાર પછી આપણે તમે જોઈ શકો છો, આવી રીતે દાળ થઈ જાય એકદમ ગરમ, ત્યાર પછી આપણે જે આ ઢોકળી છે એને આપણે એડ કરશું. આવી રીતે એક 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 એડ કરવાની, જેથી એ ચોટે નહીં. અને ત્યાર પછી એને 10થી 15 મિનિટ સુધી આપણે ચડવા દેવાની. તમે જોઈ શકો છો, આવી રીતે એડ કરવાની. અને વણતી વખતે એવું લાગે તો સહેજ આપણે જે અટામણનો લોટ હોય એમાં સહેજ આપણું જે ગોયણું છે એમાં બોરી અને પછી આપણે લઈ લેવાનું, જેથી છે ને આવી રીતે આપણે ઢોકળી જ્યારે દાળની અંદર એડ કરવાની હોય ત્યારે એ ચોટે નહીં અને એકદમ સરસ એક એક અલગ અલગ થઈ જાય. ઓઇલ લગાવીને નહીં કરવાનું, ઓઇલ લગાવીને કરીએ તો પછી ઢોકળી છે એ ચોંટી જશે અને આવી રીતે અલગ નહીં થાય. તમે જોઈ શકો છો કેવા સરસ મજાનો ઉભાર આવે છે. એટલે આપણી દાળ એકદમ સરસ ગરમ થઈ ગઈ છે. ત્યાર પછી જ આપણે એને એડ કરવાનું અને એકદમ ટેસ્ટી દાળ ઢોકળી છે એ બને છે. તમે પણ આસાનીથી બનાવી શકો છો. તો તમે પણ આ રેસીપી એકવાર જરૂરથી ટ્રાય કરજો. તો જુઓ તમે, બે ઢોકળી છે એ એકદમ સરસ રીતે હવે દાળની અંદર જ સરસ રીતે પાકી ગઈ છે. અને એને ચેક કરવું હોય તો આવી રીતે જે ઢોકળી છે એને આવી રીતે સાઈડમાં લઈ જઈ અને આવી રીતે જે છે ચમચો ઉડાડવાનો, જેથી એ ભાંગી જાય એકદમ સારી રીતે. તો સમજી લેવાનું કે આપણી ઢોકળી એકદમ સરસ રીતે પાકી ગઈ છે. તો હવે આપણી ઢોકળી તો એકદમ સરસ રીતે પાકી ગઈ છે, પણ આમાં હજી કોઈ ટેસ્ટ તો નથી. ટેસ્ટ લાવવા માટે શું કરવાનું છે? આપણે આમાં વઘાર કરવાનો છે. તો ચાલો આપણે વઘાર કરશું હવે એનો, જેની અંદર હું તમને બતાવીશ કે શું શું મસાલા એડ કરું છું. અને ત્યાર પછી એ વઘાર જ છે ડાયરેક્ટ આપણે આની અંદર એડ કરી દઈશું. અને નમક છે, સુગર છે એ એડ કરવાની, તમને ટેસ્ટ પ્રમાણે તમે એડ કરી શકો છો. તો એકદમ સરસ મજાની દાળ ઢોકળી આપણી બનીને હમણાં તૈયાર થઈ જશે. તો હમણાં તમને બતાવું. તો જો ગાઈસ, મેં અહીંયા 3 ટેબલ સ્પૂન જેટલું ઓઇલ છે એ એડ કર્યું છે. ત્યાર પછી હું એક ચમચી, અડધી ચમચી જેટલું દેશી ઘી એડ કરું છું, જેથી દાળ ઢોકળીનો ટેસ્ટ એકદમ સરસ આવે. તો ત્યાર પછી આપણે એનો વઘાર કરશું ને તમે જોઈ શકો છો, આ એ જ કુકર છે જેમાં મેં દાળ બાફી હતી. ત્યાર પછી આપણે વાસણ ઓછા કરવા પડે એ માટે આની જ અંદર હું જે દાળ ઢોકળી છે એનો વઘાર કરું છું. તો તમે જોઈ શકો છો, આવી રીતે તમે પણ કરી શકો છો, જેથી આપણે બે ત્રણ વાસણ છે એ ઓછા કરવા પડે. તો આવી રીતે હવે જે કુકર છે એની અંદર જ મેં જે ઓઇલ અને જે ઘી છે એ એડ કરી દીધું છે અને એ સરસ રીતે ગરમ થઈ જાય ત્યાર પછી આપણે વઘાર કરશું. તમે જોઈ શકો છો, આ છે મસાલા.
આ સૂકા મસાલા છે, તો તમે જોઈ શકો છો, આ છે લવિંગ, પછી બાદિયા છે, તજપત્તા છે, લીમડો છે અને આ છે મરી. તો એ એડ કરશું જેથી ઢોકળીનો ટેસ્ટ સરસ સરસ આવે. અને ત્યાર પછી આ છે ટમેટાં ઝીણા સમારેલા બે, અને આ છે ગ્રીન ચીલી મરચાં છે, અને આ છે આદું છે, કદ્દુકસ કરીને લઈ લીધું છે. તો આ એટલો મસાલો છે એ આપણે એડ કરવાનો છે દાળ ઢોકળીમાં. અને નમક છે, મરચાં પાવડર છે, હળદર છે અને સુગર છે એ એડ કરશું. તમે જોઈ શકો છો, આપણે હવે વેઇટ કરી રહ્યા છે જ્યારે આપણું આ જે ઓઇલ ને ઘી છે એ ગરમ થઈ જાય ત્યાર પછી આપણે એનો વઘાર કરશું. તો હવે આપણું જે ઓઇલ છે એ ગરમ થઈ ગયું છે. તો તમે જોઈ શકો છો, આપણું ઓઇલ એકદમ સરસ રીતે ગરમ થઈ ગયું છે. ત્યાર પછી એમાં હું 1 ચમચી જેટલી કે 1.5 ચમચી જેટલી રાઈ એડ કરું છું અને ત્યાર પછી 1 ચમચી જેટલું આખું જીરું એડ કરું છું અને ત્યાર પછી થોડી હિંગ એડ કરશું ચપટી. અને ત્યાર પછી આ જે સૂકા મસાલા છે એ એડ કરી દઈશું. એડ કરી દીધા. ત્યાર પછી આપણે આ ટમેટાં છે એ એડ કરશું પછી આને આદુ એડ થઈ જાય પછી આને સારી રીતે હલાવી લઈશું. તો સરસ રીતે આપણો વઘાર થઈ ગયો છે. ત્યાર પછી આપણે એની અંદર હળદર એડ કરશું 1 ચમચી જેટલી અને થોડો આપણે મરચાં પાવડર એડ કરશું અને સારી રીતે મિક્સ કરી. અને ત્યાર પછી આ જે ઢોકળીની દાળ છે એ લઈ અને એમાં એડ કરી દેવાની અને એનો વઘાર છે એ સરસ રીતે બેસી જાય. તમે જોઈ શકો છો, આપણો વઘાર એકદમ સરસ રીતે થઈ ગયો છે. તો ત્યાર પછી હવે આપણે એને ગેસ બંધ કરી અને આપણી જે ઢોકળી હતી એ સરસ એને આપણે વઘાર છે એમાં એડ કરી દઈએ. તો તમે જોશો, હવે 5 જ મિનિટની અંદર આપણી ઢોકળી એકદમ સરસ તૈયાર થઈ જશે. આવી રીતે બધું મિક્સ કરી અને ત્યાર પછી હવે આપણે એમાં સુગર એડ કરવાની છે. સ્વાદ પ્રમાણે તમે એડ કરી શકો અને સ્કીપ પણ કરી શકો, પણ સુગર વગર દાળ ટેસ્ટ છે એ સરસ નહીં આવે. તો હું અહીંયા 3 મોટી ચમચી જેટલી સુગર એડ કરું છું. અને સ્વાદ પ્રમાણે નમક એડ કરશું. મેં અહીંયા 5થી 6 લોકોને થાય એટલી જ આ ઢોકળી બનાવી છે અને સાથે ભાત છે, બટાટાનું શાક છે, એટલે આ બધાને થઈ જશે. તો મેં એટલી દાળ ઢોકળી બનાવી છે. તમે જોઈ શકો છો, એકદમ સરસ રીતે આપણી દાળ ઢોકળી છે, એનો કલર પણ સરસ આવી ગયો છે. અને હવે 5 જ મિનિટની અંદર આપણે આ જે મસાલો છે આપણે એડ કર્યો છે વઘારે, એને જે ઢોકળીની અંદર સારી રીતે મિક્સ થઈ જાય ત્યાર પછી આપણે એને ગેસ પરથી નીચે લઈ લઈશું અને આપણી ઢોકળી એકદમ તૈયાર થઈ જશે. તો બસ હવે એમાં કોથમરી જ એડ કરવાની છે. તો તમે જોઈ શકો છો, આપણી ઢોકળી તૈયાર છે. તો આવી જ અવનવી રેસીપીઓ જોવા માટે તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયો ગમે તો લાઇક કરજો, શેર કરજો. વિડીયો યુટ્યુબની જે ચેનલ છે મારી એને સબસ્ક્રાઈબ કરો, જેથી તમને જે પણ ન્યૂ વિડીયો કે જે પણ ન્યૂ બ્લોગ એડ થાય એનું નોટિફિકેશન તમને મળે અને તમે એ વિડીયો આસાનીથી જોઈ શકો. તો હવે હમણાં જ તમને બતાવું, આપણી ઢોકળી 5 મિનિટની અંદર જ તૈયાર થઈ જશે. ત્યાર પછી આપણે એની અંદર કોથમરી એડ કરશું. Thank you, bye. તો જો ગાઈસ, આપણી દાળ ઢોકળી એકદમ તૈયાર છે અને ત્યાર પછી હું એમાં થોડી કોથમરી એડ કરતા હું. તો આપણી એકદમ ટેસ્ટી દાળ ઢોકળી બનીને તૈયાર થઈ ગઈ છે. તમે જોઈ શકો છો, એકદમ ચડી પણ સારી રીતે ગઈ છે અને કલર પણ સરસ આવ્યો છે. તો બસ આવી જ અવનવી રેસીપી જોવા માટે મારી યુટ્યુબ ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. Thank you, bye. જેની પણ ફેવરેટ હોય બધાની એ પણ આવી જાઓ જમવા. અમારે હવે જમવાનો ટાઈમ થઈ ગયો છે અને અત્યારે વાગી ગયા છે 1, તો હવે જમી લઈએ. Thank you, bye.